બનાસકાંઠાના ડાભી ગામની માધ્યમિક શાળાને ત્રીજા દિવસે તાળાબંધી. શાળાના બહારના ભાગે લોકો રામધૂન બોલાવી રહ્યા છે. શિક્ષકોની ઘટ સહિતના પ્રશ્નોના મુદ્દે વાલીઓ અનશન પર બેઠા છે. શિક્ષણ વિભાગે શિક્ષકોની ઘટ પૂરવાની ખાતરી આપી છે. શાળામાં સીસીટીવી કેમેરા લગાવવાની પણ માંગ કરાઈ છે. પીવાના પાણીની પણ શાળામાં અછત હોવાનો આરોપ લાગ્યો છે.
આજ રોજ ડાભી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના તાળાબંધીનો સતત ત્રીજો દિવસ છે. હજી સુધી કોઈ જિલ્લા શિક્ષણ વિભાગમાંથી ગામની મુલાકાતે નથી આવ્યું અને 3 દિવસથી અમારી કોઈ માગણી ના સંતોષાતો આજે ઢોલ નગારા સાથે જિલ્લા શિક્ષણ અધિકારી, રાજ્ય શિક્ષણ અધિકારી અને રાજ્યના શિક્ષણ મંત્રીના કાન સુધી વાત પહોંચવા એ માટે અમે ઢોલ નગારા સાથે આજે વિરોધ કરી રહ્યા છીએ. અને એના સિવાય બીજી વાત એ કરવી છે કે કાલે આપણા જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબે એમ કીધું કે સ્કૂલની અંદર શિક્ષકોનો સ્ટાફ પૂરતો છે, પણ એમને કાયમી શિક્ષકની માંગ છે. તો એવડા મોટા અધિકારી ખોટું ના બોલે. તો સાહેબશ્રીને કેવું છે કે તમારા શિક્ષકો ક્યાંક ખોવાઈ ગયા હશે તો અહીં આવો, ધોરણ 9-10ના ગણિત વિજ્ઞાનના શિક્ષકને ગોતી આપો, ધોરણ 11-12 આર્ટ્સની અંદર ભૂગોળના શિક્ષકને ગોતી આપો, ઇતિહાસના શિક્ષકને ગોતી આપો અને સમાજશાસ્ત્રના શિક્ષકને ગોતી આપો. તો આપ શિક્ષણ અધિકારી સાહેબ શ્રી અહીં આવીને આ 4-5 વિષયોના 4 શિક્ષકોને ગોતીને આપો. તમે આવડા મોટા અધિકારી શ્રી જૂઠું ના બોલો કે શિક્ષકો નથી એમ.
વિગતો સાથે સંવાદદાતા રોહિત જોડાઈ ગયા છે. રોહિત, વાલીઓએ સતત ત્રીજા દિવસે શાળામાં તાળાબંધી કરી છે અને વિરોધ નોંધાવ્યો છે. શું વિગતો?
જે જિજ્ઞા, ચોક્કસથી વાત કરવામાં આવે તો સુઈગામના ડાભીપુરા ગામની જે માધ્યમિક શાળા છે, આજે ત્રીજા દિવસે પણ તાળાબંધીનો મામલો સામે આવી રહ્યો છે. વહેલી સવારથી જ ગામના લોકો ઢોલ અને નગારા સાથે વિરોધ પ્રદર્શન કરવા માટે શાળાના મેદાન પર પહોંચ્યા હતા. વાલીઓ શાળા બહારના ભાગમાં રામધૂન બોલાવી અને જે સરકારને ભાન આવે તે માટે પણ રામધૂન બોલાવી હતી. બીજી તરફ કહી શકાય કે વાલીઓ દ્વારા જે છેલ્લા ઘણા સમયથી જે શિક્ષકોની ઘટ સામે આવેલી છે તેને લઈને પણ આ વિરોધ પ્રદર્શન આજે જોવા મળ્યું હતું. ત્યારે હાલ તો વાલીઓ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે જે શાળાના જે શિક્ષકની ઘટ છે તે પૂરી કરવામાં આવે, ગામમાં સીસીટીવી લગાવવામાં આવે અને જે પાણીની સમસ્યા છે તે પણ પૂરી કરવામાં આવે. જી જીજ્ઞા.
બિલકુલ રોહિત, આભાર જાણકારી માટે.